રાજ્યમાં વધુ એક ST બસે 6 લોકોનો જીવ લીધો છે. Patanના Sami-Radhanpur હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો, જ્યાં ST બસે રિક્ષાને અડફેટે લેતા 6 લોકોના કરુણ મૃત્યુ થયા છે. હિંમતનગરથી માતાના મઢે જતી બસે આ અકસ્માત સર્જ્યો છે. ST બસે રિક્ષાને અડફેટે લેતા રિક્ષાનો કચ્ચરધાળ વળી ગયો હતો. સમીની વચ્છરાજ હોટેલ નજીક આ અકસ્માત સર્જાયો છે. MLA લવિંગજી ઠાકોર અને SPએ ઘટના સ્થળે પહોંચી હતી. MLA લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને સહાયની પણ માંગ કરી છે. મૃતકોના પરિવારજનોને યોગ્ય અને ઝડપી સહાય મળે તે માટે માંગણી કરવામાં આવી છે. અકસ્માતમાં વાદી સમાજના 6 વ્યક્તિઓના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. મૃતકોને પીએમ અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલ ખાતે સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા.
બસ આ તો ખૂબ જ કરુણ ઘટના કહી શકાય. ખૂબ જ કફોડી હાલતમાં એક્સિડન્ટ થયો છે. એ રાધનપુર ડેપોની એક્સપ્રેસ બસ હતી, હિંમતનગર જતી હતી અને વાદી વસાહતના લોકો, એક જ કોમના લોકો એ રિક્ષામાં જતા હતા. એમાં ભયંકર ટક્કર મારી અને રિક્ષાનો બિલકુલ ખુરદો બોલી ગયો અને રિક્ષા એ બસના નીચે આવી ગઈ છે. લોકો ઓળખાય નહીં એવી પરિસ્થિતિમાં 108 અમે બોલાવી લીધી હતી અને ક્રેન પણ બોલાવી છે, જેથી કરીને એ બસને ઊંચી કરીને રિક્ષામાંથી જે એમની બોડી, ડેડ બોડીઓ છે એને બહાર કાઢે અને એના જે પીએમ બીજું જે કાંઈ કરવાનું એ કરાવી અને સરકારશ્રીમાં જે સીએમ ફંડમાંથી જે રાહત ફંડ મળે છે સીએમનો, એના પરિવારને એવા મેં છ એ છના એના નામ જોગ જાણીને લેટર લખીને એને એ સહાય સીએમ ફંડમાંથી મળે એવી હું કોશિશ કરું છું.
એ આમાં શું અમારે ભિક્ષાવૃત્તિ માગવા લોકો જાય છે આજે, એટલે ભિક્ષાવૃત્તિ હતા ત્યારે લોકો એક્સિડન્ટ થયો છે અને મર્યા છે. એમાં 6 સભ્ય છે, એટલે એમાં લગભગ ચાર અલગ મારા ઘરના છે માણસો, 6 છે.
કઈ જગ્યાએ જતા તારે?
અહીંયા ગામમાં ભણવા ભરતા હતા માગીને.
માગીને વળીને કઈ જગ્યાએ રહેતા હતા બધા?
હું હે ભિક્ષાવૃત્તિ. એટલે મૂળ અમારા રાધનપુરના છે, અમારા ઘરના.
પરિવારના છે બધા?
એટલે એ બધા ભાઈ છે, ભાઈ, કુટુંબ ભાઈ એમના.
કુટુંબી ભાઈ છે.
કેટલા મહિલાઓ છે ને અંદર કેટલા?
મહિલાઓ 3 અને 3 પુરુષ.
ત્રણ મહિલાઓ છે અને ત્રણ છ લોકો હતા.
ચલો, સરકાર સાહેબ જેટલો જે લાભ મળતો સરકાર અમને લાભ આપે એટલો સાહેબ સરકારનો આભાર.
શું માંગ છે સરકાર જોડે તમારી?
સમી રાધનપુર હાઈવે પર જે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતના અંદર 6 લોકોના જે છે મોત નીપજ્યા હતા. જે 6 લોકો જે હતા તે વાદી વસાહતના 6 લોકોના મોત નીપજ્યા હતા અને તેમને રાધનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ 6 બોડીને જે છે પોસ્ટમોર્ટમ રૂમના અંદર ખસેડવામાં આવ્યા હતા. રાધનપુર સિવિલ હોસ્પિટલના અંદર હાલ તો કહી શકાય કે જે વાદી વસાહતના જે લોકો છે તેમના અંદર હાલ તો આક્રંદ છવાયો છે. જે પીએમ થયા બાદ 6 બોડી છે તેમના પરિવારજનોને હાલ તો સોંપવામાં આવે છે અને ત્યારબાદ જે છે અગ્નિદાન કરવામાં આવશે. Akhtar Mansuri, Gujarat first, Patan.